હાય ફ્રેન્ડ, જય માતાજી. આરવને ગીસુ જાય છે બાલ મંદિરે. બાકડો તાર દફતર લઈ લે. જય હિન્દ, જય હિન્દ. હાલો, આરવને ને ગીસુને બેને બાલ મંદિરે મેલી આવી છો ને હવે જો થોડુંક કામ છે, કેટલું બધું પોતા કરવા, બાથરૂમ ધોવું, ઘણું બધું કામ છે. જો આજ બાલ મંદિરે વહેલી જઈશ તો હું તમને રમકડા બતાવીશ કે કેવા મસ્ત રમકડા છે. ચાહીશ તોની વાત છે. કાલ પણ કીધું હતું, કાલ પણ મારે કામ આવી ગયું તો ના જવાનું, પણ જવાનું થાહે તો જરૂર બતાવીશ. અને હવે આપણે કામ કરી દઈએ ચાલુ બધું. આજ બપોરે પાછો નાનો વિડીયો નહોતો બનાવવાનો કે તમને બતાવું હતું કે આરવને ગીસુ બાલ મંદિરેથી આવી ગયા અને એમને સુવડાવી દીધા. પણ અત્યારે બપોર પછી તમને ક્યારેય નથી બતાવ્યું કે અમે શું કરીએ આખો દિવસમાં, કારણ કે એટલો બધો વિડીયો કરવા જાય ને તો બહુ લાંબો થઈ જાય. આપણો ગીસુડો ઉઠી ગયો છે અને હવે જવાનું છે. મમ્મીને કામે ગયા એ ગામમાં જ, ત્યાં આરવ તો ત્યાં જ છે. અમે બે મા દીકરી હમણાં જાશું અને આમાં કપડાં નાખી ધોઈ આવશું, પછી મમ્મીને ત્યાં કામ કરાવશું, હું કરે બધા. અને આરવ પાસે પણ ગીસુને રમવાની મજા આવે, એકલાને છોડવે નહીં. હોરવે તને એકલાને? હા, હોરવે ને. તો હું ગીસુ બે જાહું ભાઈ પાસે. અને તમને બાલ મંદિરના રમકડા બતાવવાનું કહું, પણ હું જો ત્યાં જાઉં ને એટલે આરો પર આવું આવું કરતો હોય અને ગીસુને પાછું ત્યાં બાલ મંદિરે રહેવું હોય, એટલે બતાવાતા નથી. પણ બતાવશું જરૂર ક્યારેક એવો ટાઈમ મળશે ત્યારે. મારી ગીસુબેનને બાલ મંદિરે બહુ હોરવે, હા, મને ભાઈને ના હોરવે કા બેન? ગીસુ હજી ઉઠી છે ને એટલે જો મોઢું કેવું ચડાવીને બેઠી છે, હજી ઉઠી જ છે કા? હા, ત્યાં જાવું ને ભાઈ પાસે જાવું ને ભાઈ પાસે જાવું દીકા? તો તમને એમ થતો હોય છે કે આ બે માં દીકરીની બકવાસ, પણ અમારે આખો દી આવું ચાલતું હોય અને રમતમાં રમતમાં કામમાં કામમાં ક્યારે હાંજ પડી જાય ખબર પણ ના પડે. પણ જો તમને અમારો વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરજો અને કાંઈ એવું નવીન હશે તો એ પણ જરૂર બતાવશું. પ્લીઝ સપોર્ટ કરજો. ભરીને જાવું. હાલો, આપણે ભાઈ પાસે જાવું ને દીકા? ભાઈ પાસે જાવું.
ઓકે, હું તમને બતાવીશ કે ત્યાં ક્યાં પાણી છે, ગીશુને આરવ ક્યાં રમે છે બધું. જર સરપ હરફ હરફ જોયો હે કોઈ દી? જુઓ, લાકડા ઉપર બેઠો. હા હા, જો જર હરફ આ બાજુ, આ બાજુ ભોડી રાખીને બેઠો. બહુ ઝૂમ થતું નથી ને, અગર બતાવું તમને કેવો જર હરફ બેઠો. એટલો દૂર છે મારાથી, અહીંયા બેઠો છે. જો હેઠો ઉતરી ગયો. હવે માટી કઈ બાજુ ભાગે? આ બાજુ ઠુંગા ઉપર આવે છે. જો જો ભોડી કાઢી, જો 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 જો, જીબડી પટ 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 કરે. જો જવાનું સાહેબ ગોતે છે કઈ બાજુ જાવું. જો સામે ટીટોળી બેઠી. એ પાછો માટી ભાગે હે કે આમાંથી કે નીકળે એમ નથી, પાછા ઓલા ઠૂંગે વહી જાય. મારો ફોન થોડોક ઓલો છે, નકર તમને હમણાં મસ્ત ઝૂમ કરીને બતાવું. એટલો મસ્ત નજારો છે ને, તો બહુ ઓલું કરવા જાવ તો જ આખું પડી જાય છે. જો ટીટોળી હમું બોડી કાઢીને બેઠો. બોડી કાઢીને બેઠો હોય ને. હાલો, આપણે ધોવાઈ ગયા છે કપડાં અને હવે જાય છીએ. અને આપણા ભાઈબંધ સાપને કહીએ કે બાય બાય. જો બોડી કાઢીને નીકળો છે, એને તાતા કરી દઈએ. આપણે જઈએ હવે.
ઘરે નહીં, ઘરે તો નહીં જવાનું, પણ અહીંયા મમ્મીની કામ કરે છે ત્યાં કરાવશું. એ તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો કોમેન્ટમાં, લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મૂંગો છે ને અત્યારે વારવો પડે, ટાઈટ બહુ પડે છે, મોઢું ને બોઢું ફાટી જાય. તો આપણો ભાઈબંધ પાછો વરે છે. તમને ઝૂમ કરીને બતાવવું પડે દોસ્ત, શું કરું, ભાઈબંધ જ એવો છે ને નાનો, દેખાય નહીં. જો દેખાય છે તમને, એવો છે આપણો ભાઈબંધ. બાય. અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.